વધુ એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરીશું. પ્રયાગરાજમાં આજથી મહાકુંભનો પ્રારંભ થયો છે, તો અનેક શ્રદ્ધાળુઓ પહોંચ્યા છે, જેમાં સંગમ તીર્થમાં શ્રદ્ધાળુઓએ ડૂબકી લગાવી છે. અનેક સાધુ સંતો આ મેળામાં પહોંચી ગયા છે. હર હર મહાદેવના નાદથી મહાકુંભનો મેળો ગુંજી ઉઠ્યો છે. તો પોષી પૂનમથી મહાકુંભનો પ્રારંભ કરાયો છે અને આ સાથે જ દૂર દૂરથી અનેક સાધુ સંતો પણ આ મેળામાં પહોંચી રહ્યા છે. અંદાજિત પાંત્રીસ કરોડ લોકો મહાકુંભનો ભાગ લેશે અને આ સાથે જ દર્શન પણ કરશે. પ્રયાગરાજમાં આજથી મહાકુંભનો પ્રારંભ થયો છે, તો અનેક શ્રદ્ધાળુઓ ત્યાં પહોંચી ચૂક્યા છે, જેમાં આસ્થાની ડૂબકી પણ લગાવી. સંગમ તીર્થમાં શ્રદ્ધાળુઓએ આસ્થાની ડૂબકી લગાવી છે, જેમાં હર હર મહાદેવના નાદથી મહાકુંભ ગુંજી ઉઠ્યું છે. તો સાધુ સંતો પણ મેળામાં ઉમટી પડ્યા છે. પોષી પૂનમથી મહાકુંભનો પ્રારંભ કરવામાં આવ્યો છે. અંદાજિત પાંત્રીસ કરોડ લોકો મહાકુંભનો ભાગ લેશે અને આ સાથે જ દર્શન પણ કરશે.